ઘડતરમાં બહુ ફરક પડવાનો. તમે બધા છે ને તમારા છોકરાઓ નાના હોય ને ત્યારે ધ્યાન દેતા નથી, પછી બગડે ને ત્યારે તમને એમ થાય હવે આને કોઈક સુધારે તો સારું. મારે યુવાન માતા પિતાઓને કહેવું છે કે અડધો પોણો કલાક તમે તમારા છોકરાઓ માટે પણ કાઢજો. નકરો ટાઈમ મોબાઈલને ન દેતા, નકરો ધંધાને ન દેતા, એકાદો કલાક પરિવારને પણ આપજો. મેં દિવાળી ઉપર ઋષિકેશમાં શિબિરમાં બધાને ભલામણ કરેલી કે આપણી પાસે 24 કલાક હોય એક દિવસમાં, તમે જરૂર તમારા વ્યવહારો ધંધા કરો, પણ 24 કલાકમાંથી 1 કલાક ઈશ્વર ભક્તિ માટે નીકળવી જોઈએ. જે તમારા ઈષ્ટદેવ હોય થોડી વાર એની આગળ બેસી શાંતિથી એના નામ જપ કરો, એનું ધ્યાન ધરો, કોઈ એનું સત્શાસ્ત્ર હોય એનું વાંચન કરો, કોઈ કથાનું શ્રવણ કરો, કંઈક જપ તપ વ્રત કે કંઈક કથા શ્રવણ, 1 કલાક આધ્યાત્મિક માર્ગ માટે કાઢવી જોઈએ માણસે. અને 1 કલાક પોતાના પરિવાર માટે કમસે કમ કાઢવી જોઈએ. મા બાપ હોય તો 5-10 મિનિટ એની પાસે બેસવું જોઈએ. સાંજે આવો તો ઘડીક મમ્મી પપ્પા પાસે બેસવું, વાતચીત કરવી. તમારા છોકરા હોય તો એની સાથે ઘડીક બેસી, બેટા શું ભણ્યો આજે, તને આજે શિક્ષકે શું ભણાવ્યું, જરા એનું લેસન હોય તો તપાસીએ, પૂછીએ, વાતચીત કરીએ. છોકરાઓને થોડો ટાઈમ દઈએ, થોડોક તમારી પત્નીને ટાઈમ દેવો છે. તમે આખો દાડો ધંધે હોય, આખો દાડો ઘરે હોય, તો સાંજે આવ્યા પછી અડધો પોણો કલાક એની હારે હળી મળીને બેસવું જોઈએ. આ ભાગવતમાં આવે છે કે કૃષ્ણને 16,108 પટરાણી હતી, ભગવાન બધાની હારે હળી મળીને રહેતા હતા. પત્નીની પાસે અડધો પોણો કલાક બેસવું જોઈએ, મિત્રની જેમ એની સાથે રહી અને એના દિલની વાત પૂછવી જોઈએ, એનું સુખ દુઃખ પૂછવું જોઈએ, એના જીવનનું કાંઈ. અને એક વાત તમને હું બહુ ફ્રેન્કલી કહીશ કે જ્યારે તમે તમારા પત્નીઓને ટાઈમ નથી દેતા, પછી એના મન ડાયવર્ટ થઈ જતા હોય છે. પત્ની તરફથી, પતિ તરફથી પત્નીને પૂરો ભાવ પ્રેમ મળવો જોઈએ. અમુક અમુક ચીજો કોમન છે, પણ હવે મારે મને હવે આજ કીધા વિના નહીં રહેવાય એટલે હું કહું છું. સાંજે આવો, તમે બહુ થાક્યા પાક્યા આવ્યા હો, પરસેવા આ ઉનાળાના ગરમીને એમાંય અમદાવાદની ગરમી, થોડુંક આવી નાહી ધોઈ નાખવું જોઈએ. સવારે થોડાક મોઢા હરખા વિસળવા જોઈએ બધાએ. હા, પછી મોઢા ગંધાતા હોય, શરીર ગંધાતા હોય, પછી એકાબીજાને અનુકૂળ આવે નહીં, ગમે નહીં. થોડું સ્વચ્છ રહેવું જોઈએ, થોડું સ્વચ્છ નાહવું ધોવું જોઈએ, સ્વચ્છ કપડાં પહેરવા જોઈએ, એકાબીજાએ એકાબીજાને થોડો ભાવ પ્રેમ આપવો જોઈએ, ક્યારેક ભેગું જમવાય બેહવું જોઈએ, ક્યારેક બહાર ફરવાય જવું જોઈએ, ક્યારેક તીર્થયાત્રામાંય જવું જોઈએ. બધું એને થોડો ભાવ પ્રેમ મળે તો માણસનું મન ડાયવર્ટ ન થાય.
જ્યારે માણસને અમારા સ્વામિનારાયણ સંપ્રદાયમાં કેવું થાય કે અમારે જે ચુસ્ત સત્સંગીઓ હોય ને એ બહારનું કાંઈ ખાઈ પીવે નહીં, હોટલનું લારીનું કંઈ ખાઈ પીવે નહીં. એટલે છોકરાઓને ખાવા ન દે, જો બહારના ભજીયા નહીં ખાવાના, બહારના ઢોસા નહીં ખાવાના, બહારનું મંચુરિયન નહીં ખાવાનું, એમ કીધા કરે. હવે બહારનું ન ખાવા દેવું હોય ઘરે કરી દેવું જોઈએ ને, બહારનું ખાવા દે નહીં, ઘરે કરી દે નહીં, તો ઓલો જાય ક્યાં? તો પછી એને સારું ઘરે કરી દેવું જોઈએ. માણસને નહીં મળે એટલે ગમે ત્યાં જવાનું. એમ ભાવ પ્રેમ જો એને ઓતપ્રોત કરી દેવામાં આવે તો માણસનું મન ડાયવર્ટ થાય જ નહીં. પતિ હોય કે પત્ની, એકાબીજાએ એને એટલો ભાવ પ્રેમ આપવો જોઈએ. આ બહુ મારી તમને ફ્રેન્કલી વાત તમને હું આ કરું છું, જરા સ્પષ્ટ કાંકરા કાઢી કે એકદમ સ્વચ્છ હોવું જોઈએ જીવન થોડું, અને ભાવ પ્રેમ એકાબીજાને આપવો જોઈએ તો એકાબીજાના મન ડાયવર્ટ ન થાય. થોડો પરિવાર માટે સમય, 24 કલાકમાંથી 1 કલાક ઈશ્વર ભક્તિ માટે, સત્સંગ માટે કાઢવો, 1 કલાક પરિવાર માટે કાઢવો, કમસે કમ, વધારે નીકળે તો વધારે કાઢવો, અને 1 કલાક જો બને તો કોઈ ધર્મની કે સમાજની સેવા માટે વાપરવો જોઈએ. નકરું આપણા માટે ન જીવાય, થોડોક સમાજ માટે પણ સમય કાઢવો જોઈએ. આજે અમુક અમુક આ યુવાનો બધા જે ધર્મની સેવા જે કરે, આ ખુરશીઓ પાથરવી, પાર્કિંગ વિભાગના છોકરાઓને એકવાર તાળીઓથી વધાવો. કથાનો લાભ છોડી અને બિચારા ત્યાં આપણી આ ધર્મની વ્યવસ્થામાં કંઈક સમાજ છે અને કોઈ ધર્મના કાર્ય માટે કાઢો. આ નાનપણથી જો તમે એનામાં સંસ્કાર નાખશો, હા, અમુક અમુક સંસ્કારો કેવા હોય કે માતા પિતાઓ નાનપણથી એવા સંસ્કારો નાખતા હોય કે બેટા તું ભૂખ્યો સૂઈ જાજે પણ કોઈ દી કોઈનું હરામનું લેતો નહીં. મા બાપના સંસ્કારો બહુ કામ કરે. ગાંધીજી એમ કહેતા કે મેં નાની અવસ્થામાં રાજા હરિશ્ચંદ્રનું આખ્યાન જોયેલું, ત્યારથી નક્કી કરેલું જીવનમાં કોઈ દી ખોટું ના બોલવું. સત્યનો પાઠ ગાંધીજી હરિશ્ચંદ્રના આખ્યાનમાંથી શીખ્યા હતા. અને શ્રવણનું આખ્યાન જોયેલું ગાંધીજીએ, એમાંથી એને પ્રેરણા મળી હતી કે મા બાપની સેવા કરવી. ગાંધીજી રોજ એના પિતાના પગ દબાવવા જતા. આપણી ભારતીય સંસ્કૃતિમાં આ છે. તમે ક્યારેક તમારા દીકરાઓને કોઈ રામાયણની વાતો કરો, ક્યારેક ભાગવતની વાતો કરો, ક્યારેક મહાભારતની વાતો કરો. હું સ્વામિનારાયણ સંપ્રદાયનો છું, છતાંય બધા શાસ્ત્રો હું એટલા માટે લઉં છું કે અમારા હિન્દુ સમાજને ખબર પડે કે અમારા મહાભારતમાં હું લખ્યું છે. ભાઈ, વ્યાસ ભગવાને દાખલો કરીને 1,00,000 શ્લોકનો ગ્રંથ બનાવ્યો મહાભારત, જેમાંથી આમ ગીતા અને વિષ્ણુ સહસ્ર નામ જેવા પુષ્પો બહાર નીકળ્યા, વિદુર નીતિ નીકળી જેમાંથી, એવું મહાભારત. ગીતા, વિદુર નીતિ અને વિષ્ણુ સહસ્ત્ર નામ એ કોઈ અલગ ગ્રંથ નથી, મહાભારતના જ શ્લોકો છે.
એટલે સમાજની માટે હું તો મારી રીતે થાય એટલો દાખલો કરું કે અમારો હિન્દુસ્તાની સમાજ સારો બને, વિવેકી બને, નમ્ર બને, સંયમી બને અને આપણા દેશનું નામ રોશન કરે એવો મહાન બને. આ સરદાર આમ આ અબ્દુલ કલામે આખી જિંદગી લગ્ન ન કર્યા. અને આ લતા મંગેશકર ફિલ્મ ઇન્ડસ્ટ્રીમાં દુનિયામાં કોઈ જેટલા ગીત નહીં ગાયા હોય ફિલ્મના અને પ્રેમના, એટલા ગીત લતા મંગેશકરે ગાયા, પણ આજીવન બ્રહ્મચર્ય વ્રત પાળ્યું. અને લતા મંગેશકરની મર્યાદા જુઓ ને, મા તરીકે સલામ કરવાનું મન થાય માણાને. આ કાદવમાં કમળ ખીલ્યા કહેવાય કે ઈ ઇન્ડસ્ટ્રીમાં રહી એણે જે જીવનમાં સંયમ રાખ્યો, જે એણે એને નમ્રતા રાખી, વિવેક રાખ્યો. એને એકવાર ઇન્ટરવ્યૂમાં પૂછવામાં આવ્યું કે તમે આટલી બધી સિદ્ધિ પ્રાપ્ત કરી, આટલી સફળતા પ્રાપ્ત કરી, આનું મૂળ કારણ શું? અને તેથી લતા મંગેશકરે એટલું કીધું હતું કે ઈશ્વરની કૃપા. ઈ કે આટલે પહોંચ્યા પછી ઈશ્વરને ન ભૂલે. આ આપણા ભારતીય નારીઓ છે ભાઈ. અને એટલા માટે આજ હવે મારે ભાગવત તો થાય એટલું કરીશ, છેલ્લે સંભળાવીશ, પણ સમાજની આ વાતો ઘડતર કેટલું કામ કરે. હા, આ કથા મારી ખાલી કથા નથી, ઘડતર માટે છે. અને એટલા માટે હું તમને કહું કે જીવનમાં જરૂર હોવું જોઈએ ભણતર, પણ સાથે હોવું જોઈએ જીવન ઘડતર. આ કૃષ્ણ ને કંસ શું છે? એક બાજુ કંસ અને એક બાજુ કૃષ્ણ. આ તમે આ બાજુ કૃષ્ણ જો, આ બાજુ કંસ જો, બે મામો ભાણિયો હતા, પણ કૃષ્ણનું જીવન ઘડાયેલું હતું તો આજ 5000 વર્ષ પછી ભગવાન તરીકે પૂજાય. અને કંસનું જીવન અણઘડ હતું તો આજે હજી કોઈ છોકરાનું નામ કંસ નહીં રાખતું. બે મામો ભાણિયો જ હતા, એક જ જ્ઞાતિના હતા. જ્ઞાતિ બી શું કરે, એક જ જ્ઞાતિના હતા, પણ એકનું જીવન ઘડાયેલું, પરોપકારી, સંયમી, પરમાર્થી જીવન હતું, તો આજ કૃષ્ણ ભગવાન તરીકે પૂજાય. રામ અને રાવણમાં શું હતું? રાવણ તો એમ કહેવાય બ્રાહ્મણ જ્ઞાતિનો, રામ તો ક્ષત્રિય જ્ઞાતિના. વર્ણાશ્રમની દ્રષ્ટિએ તો રામ એક સ્ટેપ નીચે હતા, પણ રામનું જીવન ઘડાયેલું હતું તો આજ દુનિયા ભગવાન તરીકે પૂજે. અને રાવણનું અણઘડ હતું, એક સીતાનું અપહરણ કર્યું, હજી સુધી લોકો એના પૂતળા બાળે. બેયના જીવન જોઈ લો તમે, દશેરા આવે એટલે રાવણના પૂતળા હળગે અને રામની પૂજા થાય. જીવનમાં આટલો ફરક છે. અને એટલા માટે જીવનમાં જરૂર હોવું જોઈએ ભણતર, પણ સાથે હોવું જોઈએ જીવન ઘડતર. ઘડતર વિનાનું જીવન લાગશે પડતર, અને પોતાના અને બીજાના માટે થાશે નડતર. આ ખેતી કરી હોય ને એને ખબર હોય, પડતર ખેતરમાં કાંઈ થાય નહીં. ઘડાયા વિનાનું જીવન પડતર ખેતર જેવું છે. પછી બધાની માટે નડતર રૂપ થાય, એમાં નકરા બાવળિયા ને બોરડીઓ ઉગે અને એમાં કાંઈ બેછું થાય નહીં પછી. એટલે આપણા જીવનમાં, અને તમને એક વાત કરું, કે જીવન ઘડતરમાં તમે આમ જુઓ ને તો કેટલો ફરક પડી જાય આખો, એ તમે જુઓ કે એક લોઢું હોય, લોઢું એ ક્યાંય કોઈના કામમાં આવે જ નહીં ને, તો એ લોઢું પડ્યું પડ્યું કાટી અને નાશ પામી જાય. હવે એ લોઢું જો તમે એમાંથી ઘોડાનું નાળ બનાવીને વેચો ને એટલે તરત એના 500-1000 રૂપિયા કિંમત આવી જાય. એના એ લોઢાને તમે જો એમાંથી ટાંચણીઓ બનાવો, ટાંચણીઓ બનાવવામાં એ લોઢું વપરાઈ જાય તો એનું મૂલ્ય એક એટલા લોઢામાંથી કેટલી ટાંચણીઓ બને એની કિંમત એથી પણ વધી જાય આગળ. જો એમાંથી ઘડિયાળનો કાંટો બનાવવામાં આવે તો એનાથી પણ એની કિંમત વધી જાય. લોઢું એકનું એક હોય, એનું ઘડતર કેવું થાય એને આધારે એની કિંમત વધે છે ભાઈ. મારે તો હરેક જ્ઞાતિના માણસને કહેવું છે, માણસનું કર્મ અને માણસના ગુણ એ મહત્વ ધરાવે છે. ગમે જ્ઞાતિનો માણા હોય, જો એનામાં કર્મ સારા હોય, ગુણ સારા હોય તો એ મહાન થાય થાય ને થાય. અને દુનિયાની કોઈ તાકાત એને ન રોકી શકે ભાઈ. હા, એ દુનિયામાંથી બહાર નીકળી જ આવે આખો માણસ. ઘડતર બહુ મહત્વની ભૂમિકા ભજવે છે. અને મારી તો આ કથાનો માધ્યમ એટલું છે, આપણા જીવનમાં ઘડતર થવું જોઈએ. આપણી જિંદગી નેગેટિવ માર્ગે ન જાય. ઈશ્વરે બધાને જીવન દીધું છે, બધાને સમય દીધો છે. ઘણાની જિંદગી ભગવાનના ભજનમાં, ભક્તિમાં, ધર્મમાં, સત્કર્મમાં, લોકોના હિતના કાર્યોમાં વ્યતીત થાય અને ઘણાની જિંદગી નકરી વ્યસનોમાં, પાપમાં, કોકનું ચોરવું, લૂંટવું, દગા દુગીન, ભેળસેળને હેરાન કરવા આખી નેગેટિવ માર્ગે જતી હોય. આ કૃષ્ણ અને કંસના જીવનમાંથી હું ને તમે શીખીએ, આપણું જીવન સારું બને અને કંઈક ભગવાનને ગમે એવું બને. મા બાપની આજ્ઞામાં રહેવું દીકરા દીકરીઓએ. હા, કોક કદાચ એકાદો ટકો મા બાપ હારા ન હોય તો તમે પરિવારને ભેગા કરી નિર્ણય કરી શકો, પણ બને ત્યાં સુધી મા બાપ આપણું રૂડું ઈચ્છતા હોય એટલે મા બાપની આજ્ઞામાં રહેવું.